કેવી રીતે બેહો આમ?
તો જો અમારા લાલજીભાઈ છે ને મુજરીમ બન્યા છે. આ ગરમી તો જોઈ ને.
સારા પર પલ્લી જાવ.
ઓ વાહ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે પહોંચી જઈએ છીએ મારા કાકાના ઘરે અને અમારી બેન જો અહીં અત્યારે વિડીયો કમ્પ્લીટ થઈ જાય એટલે વિડીયો અર્જન્ટમાં હતા એ બધા અત્યારે આપે છે. અને અત્યારમાં એક કોમેડી વિડીયો શૂટ કરવાનો છે, તો થોડોક અલગ ટાઈપનો છે, તો સીઆઈડી ટાઈપનો છે, તો પહેલાં શૂટ કરી નાખી. અને કઈ રીતનો શૂટ થાય એમાં બહુ વાર લાગે એવો વિડીયો છે, કારણ કે એમાં ગાડીની એન્ટ્રી લેવાની છે અને આ ઘરનું બધું ઘણું બધું સીન લેવાનું છે. ટૂંકમાં થોડોક અઘરો ટાઈપનો વિડીયો છે, કોમેડીનો છે. તો હાલો જોઈએ કઈ રીતનો બને એમ. કેવી રીતે બેહો આમ?
તો જો અમારા લાલજીભાઈ છે ને મુજરીમ બન્યા છે. આ જો.
આમાં સીઆઈડી નો રોલ છે ને મને મુજરીમ બનાવ્યો છે, પણ સીઆઈડી પાછો હું જ બની આ રોલમાં. સીઆઈડી ને મુજરીમ બે એક જ રોલ થાય, હું એકનો એક અને થોડીક ગેટઅપ અલગ થાય છે. હમણાં પાછા કપડાં બદલાઈને બીજો સીન લેવાનો. તો ફાઇનલી જે મારો સીન કમ્પ્લીટ હતું બધું થઈ ગયું છે અને હું કેદી હતો તો મારા જે ડાયલોગ હતા મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. અને જોવાવાળા કેટલા છે જો, જો આ બધે જોવાવાળા છે.
અમને કભી કેદી નહીં દેખા.
કેમેરામેન આ છે કેમેરામેન અને બધે કેદી જોવા આવેલા હતા ભાઈ. તો મારું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને હું કેદી હતો, હવે પાછો હું ને હું સીઆઈડી બની. તો હાલો હું સીઆઈડીમાં કમ્પ્લીટ થઈ જાઉં. તો આ થઈ ગયો હું તૈયાર. તો કેવો લાગુ જરી કોમેન્ટમાં કહી દેતો, તો થોડોક સીઆઈડી જેવો લાગુ કે નહીં કહેતો જરી, કારણ કે સીઆઈડી વાળા બધા બધું કોટ ને એવું બધું પહેરીને એવું કરતા હોય બધું શૂટિંગ ને એવું બધું, અને મોસ્ટ ઓફ એવી રીતે હોય, કોના ખબર શું કામ એવું બધું કરતા હોય.
યામાં પાહું અંતર સાટું વિડીયોમાં કઈ સુગંધ નહીં લઈ ગયા ભાઈ, અંતર સાટી નહીં લાયા.
એવું નથી, આ કોટ મેં હે ને લગ્નમાં પહેર્યો હતો એ છે, અને તેથી મેં અંતર સાઈડ હતો તેદુનો બેને લગભગ ધોઈ નાખ્યો, પણ તેદુનો હજી સુગંધ આવે છે. એટલે અંતર કેવું છે વિચારો તમે, હજી સુગંધ આવે
ઈ વિડીયો વાળા સુગંધ લઈ લે હે, કેવું નાખ્યું એમ.
એને તો કાંઈ સુગંધ ન આવે તમને, પણ કાંઈ વાંધો નહીં, પણ ફિલિંગ એ ભાઈ મસ્ત આવે અંતર એવું છે ને એટલે. તો ફાઇનલી શૂટિંગ પૂરી થઈ ગઈ છે અને લગભગ અડધી કલાક લાગી. તો એક ખાલી 30 સેકન્ડ અથવા તો 40 સેકન્ડની રીલ હતી, એને કમ્પ્લીટ કરવામાં અડધી કલાક જેવો સમય લાગ્યો અને એડિટિંગમાં હજી અડધી કલાક લાગશે.
મેન તો અમારા જીગરભાઈ ગાડી લઈને ઘડીક આમ ધોડવાના આમ ધોડવા, શૂટિંગ હિરકું આવ્યું નહીં તડકાના તો અમારા જીગરભાઈ શૂટિંગ કરતા
એમ હા, એમાં વધારે વાર લાગી. એમાં એવું હતું કે ગાડી લઈને જે અમે આવતા હતા ને એ રીલમાં, તો એ શૂટિંગમાં ભાઈ અમે બે ભર હોય ને એનો સીન લેવાનો હોય, તો એને અમારો સીન ન લીધો ને ખાલી ગાડીનો જ સીન લીધો, ગાડીનો મોર જ ખાલી દેખાતો હતો.
એટલું કાપી નાખે.
એ સીન ત્રણ વખત ગાડી એવી આમ ને આમ ને આમ કરી તડકામાં, તેમાં પાછા કંટાળી જાય અને કંટાળા જ નહીં તો મજા જ આવે શૂટિંગમાં તો.
ત્રણ વાર ગાડી આમ લઈ ગયા ને આમ ને આમ
અને પછી પાછું એમ છું અહીંયા શૂટિંગ કરતા હતા પંખા ચાલુ કર્યા ને તો પંખાનો અવાજ આવતો હતો, બંધ કરી દીધા. પછી એ ગરમીના પલળી ગયા, તો માઇકું કોરાવે એટલે એની વખતે માઇકું આવી જાય ને વચ્ચે, તો શૂટિંગ બીજી વાર લેવું પડતું, એટલે ગરમીના આખા પલળી ગયા.
ને બેન કરતી તો માઇકું કરાવતી. હા, હવે ગરમી થતી છે, કોટ કાઢ તારો આ.
અને એમાં પાછો મેં કોટ પહેરેલો છે ભાઈ. તો ભાઈ સાહેબ ક્યાં ही बोले, बहुत गर्मी हो रही थी और कैसे कैसे करके शूटिंग मैंने कंप्लीट किया।
જો અમારા લાલજીભાઈ કોટ કાઢ્યો તો આમ જો ગરમી તો જોઈ ને.
સારા પર પલળી ગયો. વાહ હા પલળી ગયો તો ભાઈ ખાલી ઘડીક કોટ પહેરો તો આખો ગરમીનો પલળી ગયો.
ઓ વાહ વાહ, તો હાવ પલ્લી જામ કીધું, હાવ પલ્લી ગયો વાહ. તો આ ઓલો બિઝનેસમેન હોય એ તો 24 કલાક કોર્ટમાં રહેતા છે, એનું શું થતું છે?
કોને ખબર. આમ તો કઠિન કામ છે ભાઈ બહુ. લાઈક કરી જો યાર જલ્દી. ફેમિલી અત્યારે ચા પીવા બેસી ગયા છે. અમારી બેન જો અહીંયા ભૂખા છે એટલે ચા લેવા મીના છે, એને ચા પી લીધી છે. અને અમારી બેન ભૂકડ છે એ ખાવા મીના. તો અત્યારે આવ્યા હતા વિડીયો બનાવવાના અને ફોન દેતવા જેની દેતવા થાય ને એવી રીતે ગરમ થઈ ગયો હતો, એટલે ફોનને મેં અહીંયા ફ્રીજ છે ને આ ફ્રીજની અંદર ફ્રીઝરમાં મૂકી દીધો. એટલે આ ફ્રી ઓલા શું કહેવાય ફોન મૂક્યો ને એની અંદર એટલે આમ મસ્ત ઠંડો થઈ ગયો છે. બરફનો ખાંગડો અડીને એવો આમ ગાલા અડીને તો ઓહો હો એવો ફરી આમ ફોન થઈ ગયો મસ્ત. એટલે ગરમ એટલો થઈ ગયો, ખાંગડા ઉપર મેં ને તો ખાંગડા ઉપર પાણી થવા માંડ્યું, એટલો ગરમ ફોન થઈ ગયો. સાંજે 4 વાગે એવા અમારા જે મકાન છે ને નવું બને છે, તો ત્યાં ખાતમુહૂર્ત છે એટલે અમે લોકો ફૂલ તોડવા આવ્યા હતા. ને કિશનભાઈનું હારે લઈને આવ્યો હતો ફૂલ તોડાવવા માટે. અને શમશાન છે ને અહીંયા સરસ મજાના ઘણા બધા ફૂલ છે જો, તો અહીંયા ફૂલ તોડવા આવ્યા હતા અને ફૂલ તોડી છે. અને સાંજે ખાતમુહૂર્ત છે, બધા આવવાના છે. કઈ રીતનું મુહૂર્ત હોય મને કાંઈ ખબર નથી, પણ જોઈ કઈ રીતનું છે એમ. તો ફાઇનલી અત્યારે આપણું જે ખાતમુહૂર્ત હતું હું અને જે આપણે મકાન હોય એ અત્યારે ફાઇનલી અત્યારે શરૂ થઈ ગયું છે. અને અહીંયા અત્યારે આ એટલું સુવિધા કરી છે અને બધા આવ્યા છે આપણે ફેમિલીમાંથી અને આપણા ગોર દાદા દિનેશભાઈ. તો આ રીતની બધી તૈયારી છે અને બસ શરૂ થઈ ગયું છે ખાતમુહૂર્ત.
ઇન્દ્રો વ્રત સ્વાહા. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. ઓમ સમુખસ્ય એકદંતસ્ય કપિલો ગજકર્ણકલંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયાધિ ઉપાધિ. પૈસા
ફાઇનલી ભૂમિ પૂજન આપણું થઈ ગયું છે. અને શું કહેવાય ખાતમુહૂર્ત કહેવાય કે બેન શું કહેવાય? હે
અમારા નવા મકાનનું મુહૂર્ત છે.
હા,
ભગવાનને આશા છે કે આ ઘરમાં બધા સુખ શાંતિથી રહે અને જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનને પ્રાર્થના છે અમારા નવા મકાનમાં.
તો ખાતમુહૂર્ત અહીંયા થઈ ગયું છે અને હવે બધું હકેલી લીધું છે, બધી પૂજા પાઠનું બધો સામાન હતો. હવે આવતા વખતે સોડા કોને પાવાની?
ભાવલા ને
હે
મગનભાઈ ને.
તમારે પાવાની?
નહીં, સોડા કેટલા લાવ્યો તું?
અત્યારે સોડા મેં પાઈ દીધી. ઈ કહેવાનું થોડું હોય, ઈ જેટલા લાવ્યો હોય એટલાની આ વખતે બીજી વખત તમારો વારો કાલમાં જ તે.
હા, તો એમ નામ થોડા પૈસા ના કાલમાં નહીં, ભાવલો કાલમાં પાહે.
તો કાલમાં મારે તમારી પાસે પીવાનું છે. ભાવા પહેલું પછી મારી રીતે સમજાવી લે.
આમાં કઈ ગેરંટી નહીં.
કેમ લે આમ થોડું હાલતું છે ગેરંટી નહીં. ભાવા આપણે તારી પહેલું પછી લઈ લે, બરોબર?
હા, વાંધો નહીં. તો
ભાવલા ભાવલા તું પાઈ દે ને પેલા.
કાલમાં તમારી પાસે
પેલા તમારો વારો,
આ બધા સાક્ષીમાં બેઠા.
ના બરોબર હે, હું પાઈ દઉં એટલે ભાવલાને પાઈ દેવાય ના.
પેલા મગનભાઈ ને વારો, પછી હું વિચારું.
આ એમ કરી કરીને બધા એને લૂંટતા જ હોય. એ આ લૂંટવાના ધંધા બંધ કરો, કાલે તમારે પાઈ દેવાની.
તો હું તને શું કહું, હું પાવું એટલે ભાવલાને પાઈ દેવાય.
હા, પણ ભાવાનું લે ને વિચારે લાવો તમે.
એટલે તો કઈ નહીં, તો તું પાઈ દે.
ભાવા તું પાઈ દે કે? મેં તો આજ પાઈ હો ભાઈ.
હાલો ભાઈ, કાલ તમારા તરફથી, બરોબર?
ભાઈ તો
એ તાર પાવાને.
મગનભાઈ પેલા પાસે, પછી મારે.
હા, પણ પછી તું પાઈ કે.
પેલા મગનભાઈ ને.
હા, પણ પછી એની પછી.
હા, પછી મારે.
હાલો, હવે કાંઈ તમારે કહેવાને? એ પછી પાહે તમે પાઈ ગયો એટલે.
પાકું ને?
હા,
નકર તારે માથે રહ્યો.
મારી મતે હું લે તમારે આમ જો. હાલો, હું માથે લઈ લઉં, હું માથે લઈ લઉં.
હું લઈ લે.
પેલા તમારે સોડા પાઈ દેવાની, પછી ભાવો પાઈ દે, બરોબર?
હા, વાંધો નહીં, નકર નો પીએ તારે પાવ
પછી તો તું ન પાતો, બરોબર?
વાંધો નહીં.
આપણે
એમ નહીં,
જો તમારે પેલા પાઈ દેવાની,
એમ ન હાલે, મૂકી દે. એ તો ઓલા કે ન પાતો એમ.
પાઈ દે, બરોબર?
હા, પાઈ દે પાકી પાકી.
તું ગદારી નહીં, એમાં વિડીયો રેકોર્ડિંગ આવી ગયું.
હું પાઈ દે તે
સોડા દવા નહીં કાંઈ.
મગનભાઈ સોડા પાઈ ગયા. મગનભાઈ સોડા પાઈ ને એટલે આપણે બીજા તમને પાઈ દેવાય.
હા, રેડી. બીજા જ દિવસ કાલ તમારો વારો.
વાંધો ના હાલો.
હાલો, તો કાલમાં મગનભાઈ સોડા પાઈ દે આ પ્રૂફ.
હા, વાંધો નહીં. હા.
ગુડ મોર્નિંગ બધાને. અત્યારે સવાર પડી ગઈ છે અને સાંજે આવ્યો તો વરસાદ, એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અમારા કાકાને એને જો રસોડા ટાઈપનું કરી નાખ્યું, કારણ કે વરસાદ આવે પેલા અહીંયા ખુલ્લામાં રાંધતા હતા ચૂલામાં, પણ હવે પતરાનું ઓલું કર્યું છે સ્પેશિયલ રોહડા માટે, તો આ ટાઈપનું બનાવ્યું છે. અને વિડીયો બનાવવા આવ્યા હતા એટલે કમ્પ્લીટ થઈ ગયા છે અત્યારે. અને વરસાદ આવ્યો એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે અત્યારે. બાકી જુઓ આને મોં છે ધાબા ઉપર સડી સડીને રખડે. વાગી ગયા છે અત્યારે 6:30 ઉપર થઈ ગયું છે. અને આજે મવા ગયેલા હતા એટલે બહુ મોટું મોડું થઈ ગયું છે. અને મવામાં ઘણું બધું થોડુંક કામ હતું, બધું ખરીદારી કરવાની આ ને તેનું, તો ઘણું બધો ટાઈમ લાગી ગયો અને બહુ મોડું થઈ ગયું હતું. ને ત્યારે ફરમાઈશના વિડીયો બનાવવા આવ્યા હતા ને બહુ લેટ થઈ ગયું છે, પણ વાંધો નહીં, બની ગયા છે બધા કમ્પ્લીટલી. અને અત્યારે બેન બધું પેકિંગ કરે છે અને હું વ્લોગ બનાવું છું. અને આ વ્લોગ છે ને,
અને વાદળા પણ દર વખતે ની ઘોડે ઘમઘોળ થાય છે અને પવન આવે ને ઉડી જાય છે, પણ વરસાદ આવતો નથી.
હા, પવન આવે ને ઉડી જાય છે. તો વાદળ થઈ ગયા છે મસ્ત ના, પણ વરસાદ આવ્યો નથી આજ. સવારમાં થોડાક છાંટા આવ્યા હતા 5 વાગે સવારમાં, જગાય છે હારો લેટ આવી ગઈ હતી. એમાં એવું જ હતું, મારી મમ્મી હે ને લેટ વજી ને એટલે બહાર હુવા આવ્યા હતા, થોડાક બહાર આવે ને એ બહાર આવ્યા ને ત્યાં લેટ વજી ગઈ.
પીછે દેખો પીછે, પીછે દેખો પીછે.
શું છે ઓય,
અને ખુશી પાસે એક જાદુ એને કે બતાડે.
શું છે જાદુ?
ઊભી થાય એમ કે થાય ને ઊભી થાય એમ કે.
ઊભી થતો, ઊભી થતો,
ખુશી ઊભી થતો.
જાદુ શું છે,
એ તો ઊભી હવે તો એમ કે ખુરશીમાં કાણું એને પણ કોઈને દેખાય નહીં, ઉપર માથે બેહી રહી.
શું છે?
એ તમારી થેલી વી ગયા.
શાબાશ. તો એમાં એવી રીતનું હતું, લેટ જાય ઓલું કોમેડી વિડીયોની જેમ હાથે સીન થઈ ગયો. તો મારી મમ્મી બહાર આવે તો લેટ આવી જાય, પછી પાછા અંદર હોવા જાય તો લેટ વહી જાય. 2-3 વખત થયું હતું લગાતાર રાત 5 વાગે.
ઈ ખોટું હે. દેખો દેખો, એ ખોટું હે.
શું ખોટું હે?
ઈ તાર ઘરમાં દઈ દી.
હવે હું જ ગયેલો હતો, ઈ હું જ ગયેલો તું હવારમાં જાગા એટલા વાગે, 4 વાગે.
4 વાગે મારી મમ્મી દબાડો.
હું 5
પહેલી વાત તો તું અહીંયા રે અને અહીંથી અમારું ઘર કેટલું, તું ના જોવા કેવી રીતે આવ્યો?
देखो ये देखो, मेरे पास जादू है।
કિલોમીટર છે.
देखो।
કાંઈ વાંધો નહીં. અને આ વ્લોગ હતો ને પાછો 2 દિવસનો ભેગો છે, કાલનો અને આજનો ખાતમુહૂર્તનો બધું ભેગું છે, એટલે 2 દિવસનો વ્લોગ થઈ ગયો છે. કારણ કે એન્ડિંગ કરવાનો, વ્લોગ શૂટ કરવાનો બહુ ટાઈમ જ નથી રહેતો, એટલું બધું કામ હોય. અને હારે મકાનનું ને એવું બધું કામ ચાલુ કરી દીધું છે, એટલે આમાં ટાઈમ નથી રહેતો. ઘડીએ ઘડીએ આટા મારવા જવું પડે, છા દેવા ને એવું બધું હોય એટલે. અને ફરમાઈશના વિડીયો એડિટિંગ ને ઘણું બધું આમ તો નોખું નોખું કામ હોય ઝીણું ઝીણું, એટલે ટાઈમ જ ન રહે. તો કાંઈ વાંધો નહીં, આપણે વ્લોગને કરીએ છીએ. એનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.